Shri Ramdoot music.
મારી જોગમાયા માં ભગવતી મેલડી આવી છે સાહેબ. અને આજની જે યુટ્યુબની દુનિયા છે સાહેબ, મારા ઘણા બધા ભાગ છે પણ વધારેમાં મેલડીના છે. ને એક એક વાતમાં મેં કીધું છે કે મેલડી કરે એવું કોઈ ન કરે ને મેલડી આપે એવું કોઈ ન આપે સાહેબ. પણ બાપ, જો આ દુનિયાની માલપા તમને મેલડીનું બનતા આવડે ને, મેલડી કે ભોંયે પથારી એક દી તને ભૂખ્યો હુવારું દેહની પાડી દઉં ખાલ, આટલું દુઃખ દેતા મને ન છોડીને તો પછી તને કરી દઉં નિહાલ સાહેબ. અને સાહેબ જેટલા નાસ્તિક હોય ને, જેટલા ઘણા ખરા, અમને તો ગામે ગામનો પરિચય છે, ઘણા ખરા નાસ્તિક હતા ને જ મેલડી વાળા થઈ ગયા સાહેબ. ઘણા માને નહીં કે દેવ શું કહેવાય, એને ખબર ન હોય કેમ પગે લગાય. પણ જેને જેને મારી કાળી નાગણીનો ફૂંફાડો અડી ગયો ને એને અત્યારે ડોકમાં રાજુભાઈ માળાયું પહેરી લીધી, મારી મેલડીના નામની માળાયું. અને સાહેબ એથી વધારે આગળ તમને વાત કરું, દુનિયામાં બધી દેવ બેઠી છે, આપણે બધા દેવને હિન્દુ માનીએ જ છીએ સાહેબ. પણ મેલડી કે મારો એકવાર જો બની જાય ને તો મારી પહેલા તારું નામ બોલાવી દઉં. તો બેનરમાં લખ્યું રાજુ ભુવાની મેલડી, કાં ન લખ્યું મેલડી રાજુ ભુવાની એમ? એના બની જાવ ને મેલડી કે મારી પહેલા દુનિયામાં તારું નામ પંકાવી દઉં, એ મેલડી સૌ. અને સાહેબ કોઈ માણા એમ કે આપણે અંબાજી જઈએ, કોઈ કે ચોટીલા જઈએ, કોઈ કે પાવાગઢ જઈએ, સાહેબ બધે માં એકની એક છે. પણ જન્મ દેનારી જનેતાને રાજી કરો ને તો ડુંગરાવાળી રાજી રહે, નકર આજે ન રહે ને કાલે ન રહે સાહેબ. જન્મની દેનારી જનેતા પહેલા રાજી થવી પડે, પછી તમે ચોટીલા જાઓ, પાવાગઢ જાઓ, અને ક્યાંય ન જાઓ તો એની જરૂર નથી. હું એક ભેખનો દીકરો દાવો સાથી ઠોકીને કહું છું કે દી ઉગે અને કોઈ દીકરો માઈનો લાલ એવો હોય જન્મ દેનારી જનેતાના પગે અડીને માથે એની રથ ચડાવે ને સાહેબ, પાંચસો દુશ્મનના ટોળા હોરો વ્યો જાય અને વાળ વાંકો થાય ને તો તો મારી મેલડી ન હોય બાપ. એવી એક જન્મની દેનારી જનેતા, એ મારી નનામી બાળકી, મારી કુડા કંડિયાની મારી મેલડી કાળી નાગણી.
અરે બાપ, મેં હમણાં વાત કરીને કે જન્મ દેનારી જનેતા રહીને એનાથી મોટી મઠમાં બેહવા વાળી નથી સાહેબ. મઠમાં બેહવા વાળી તમને જન્મ ન આપે, મઠમાં બેહવા વાળી તમારું ભરણ પોષણ ન કરી શકે, એ તમારું ધ્યાન રાખે સાહેબ. પણ જેને નવ મહિના પેટ વેંઢાર્યા છે ને એને એના વેદનાની ખબર હોય સાહેબ કે દીકરો શું કહેવાય. એવી એક દી સૌરાષ્ટ્રની ધીંગી ધરતીની માથે કાળ સપાઈ ગયો સાહેબ. મેલડીની વાત માથે લઈ જાઉં છું, મેલડી શું કરે? કાળ સપાઈ ગયો, ગાયું મકોડા ભરખે. અરે સાહેબ એની વાત ક્યાં કરો, પણ ઉદરની માલપાથી બાળકનો જન્મ થાય ને જન્મ દેનારી જનેતા પોતાના બાળકને ખાઈ જાય, આવો કાળ સપાઈ ગયો. ઝાડવા માથે ક્યાંય લીલું પાંદ નો ભાળો, નદી નેરે કુવે કાંઠે ક્યાંય પાણી નો ભાળો. આવા સમયની માલપા ગામડે ગામડા રાજુભાઈ ખાલી થવા માંડ્યા, માણસો મંડી ગયા ભાગવા. જેટલા જીવતા હતા એ માંડ્યા ભાગવા. ક્યાંય વ્યા જાય, ક્યાંય પાણી મળી જાય, ક્યાંય અન્નનો દાણો મળી જાય. પણ નાનકડા એવા ગામની માલપા એક જન્મ દેનારી જનેતા બધાય એને મેકીને વ્યા ગયેલા સાહેબ. પણ એક નાના એવા બાળકને દોઢક વર્ષના દીકરાને સાચી માથે લઈ અને ઊભા થવાની એને હલતો નથી, પણ પોતાના સાજલ સાપરામાં એક ગોખલો ને ગોખલાની માલિપા હવાક વેદનું ત્રણ પાંખાળું તિરસુળ મારી મેલડીનું પડ્યું હતું ને, એ મારી મેલડીના તિરસુળ સામે જોઈ અને સેલા સુવાસા લે છે હો સાહેબ. સાતી માથે દોઢ વર્ષનો બાળક છે, ધાવવા માટે વલખા મારે પણ ધાવણ નો આવે, ધાવે હું બાપ. અને આવા સમયની માલિપા બાજુના ગામની માલિપાથી એક હોળ વર્ષની દીકરી પોતાનો પરિવાર નીકળી ગયો, કોઈ કોઈનું હગું નહીં. અને હોળ વર્ષની દીકરી ભાગતી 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 ગામની હોહરવી નીકળી સાહેબ. આમ આખું ગામ ખાલી, ગામમાં કોઈ કૂતરું ન ભણે. પણ ઓલી બાઈક કણસે જેનો આત્મા ક્યારેક રોવે, અવાજ નીકળે. એટલે દીકરી ચોકમાં ઉભા રહીને પહેલા તો જ્યાં અવાજ રોવાનો આવતો એની સામે કાનની સુરતા દઈને ધીમે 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 મકાન ગોતી લીધું સાહેબ. મકાન ગોતી અને દોઢ વર્ષના દીકરાને લઈને જન્મ દેનારી જનેતા ધરતી માથે આમ લાંબુ શરીર એને પડી હતી. બાળક રોવે પણ માની આંખની માલિપા બોર બોર જેવડા આહુડ જાય, ધરતી માથે હુતેલી પણ ગોખલા સામે નજર. એ મેલડી મેલડી દુનિયાની માલિપા મેં આવા કયા પાપ કર્યા તે જગતના વર્તા પૂરા કર્યા, મારો વર્તો તે પૂરો ન કર્યો બાપ. જન્મ દેનારી જનેતાની વેદના જોજો સાહેબ.
આ અત્યારે બાયું આવી જાય ને ચાર ફેરા ફરે ને વર્ષે દોઢ વર્ષે એમ કે હવે મને નહીં ફાવે માં, જુદા થઈ જાય સાહેબ. એક જન્મ દેનારી જનેતાની વેદના હું તમને કહું છું. અને સાહેબ તમે જુદા થઈ જાઓ પછી તમારા સંતાન જેથી જુદા થાય ને તેથી તમને વેદના બાળકની ખબર પડે કે બાળક શું કહેવાય છે. અત્યારે જુદા તો હું તમે બધાય થઈ જાય, એમાં હું આવી ગયો, હું કાંઈ એવો મોટો પુરાણી નથી સાહેબ. પણ તમે અત્યારે જન્મ દેનારી જનેતાને એમ કહી દો કે હું બોલશો તો મજા નહીં આવે, અમને અમારું જુદું કરી દો, તમે થઈ જાઓ. પણ જેથી તમારા સંતાન જુદા થાય ને તેથી વેદનાની તમને ખબર પડે કે માં શું કહેવાય અને બાપ શું કહેવાય સાહેબ. હે માં, દુનિયામાં તે બધાયના ઓરતા પૂરા કર્યા, પણ હું તો એવી અભાગણી મારી આજ પચીસ વર્ષે તે મને એક દીકરો આપ્યો, મારી એવી વેદના હતી કાલ મારો દીકરો મોટો થાય ને મારા દીકરાની વહુ આવે. મારી આ કફરો કાળ આવ્યો, હવે હું જીવી તો નહીં શકું, પણ મારી વેદના છે ને, મારી વેદના નહીં પૂરી થાય ને ત્યાં સુધી મારા હાડક્યા હડશે નહીં આ ધરતી માથે. જન્મ દેનારી જનેતા મેલડી સામે બાજે છે સાહેબ. બોલી નથી શકતી, પણ એના સેલા સુવાસે ઘટની માલિપા એવો એક આત્મા એનો ઘૂંટાઈ રહ્યો છે કે મારી હું મરી જઈશ પછી આને હું પરણાવી તો નહીં શકું, પણ આને જીવતો કોણ રાખશે? અને સાહેબ ઓલી બાર ગામની જે ભાગેડું દીકરી હતી, જે ભાગતી ભાગતી ગામ હોહરવી નીકળી હતી જીવ લઈને, એ દીકરી આવીને માના માથાની માથે ઊભી રહી છે. માને ખબર નથી, પણ માના કપાળે આમ હાથ ફેરવીને એટલું કીધું કે માં, માં, એક નાના એવા ગોખલાની સામે તું ક્યારની નજર કરીને હું જોઉં છું, તું શું બોલે છે? પણ સાહેબ જેમ હૃદયની માલિપા સેલા સુવાસે મેલડી વસી હોય ને એમ જનેતાની જીભાન ઉઘડી ગઈ હો સાહેબ. જીભાન ઉઘડીને એટલું કીધું કે બાપ, મારા એક ઓરતા છે ને એ પૂરા નહીં થાય ત્યાં સુધી મારો જીવ નહીં જાય. હા હા હા. પણ ઓલી નાત નહીં જાત નહીં, એક પરદેશી બાઈ દીકરી હોળ વર્ષની, રાજુભાઈ એને જનેતાનું માથું ખોળામાં લઈને એટલું કીધું કે માં, માં હું એક દીકરીનો અવતાર છું, બીજું તો કાંઈ ન કરી શકું, પણ તારા ઓરતા કયા છે એ તો મને કે. ત્યારે જન્મ દેનારી જનેતાએ દોઢ વર્ષનો બાળક જે સાચી માથે આમ દબાવ્યો હતો ને, એ બાળકને ઊંચો કરીને એટલું કીધું કે બાપ, દીકરી, આ દીકરો જન્મો ને ઉદરમાંથી બહાર નીકળ્યો ને હુયાણી એમ કીધું કે બેન તારે નાનો દીકરો થયો છે, તેદુના મારા ઓરતા હતા કેદી મારો દીકરો મોટો થાય ને કેદી મારા દીકરાના લગ્ન કરું અને મારા દીકરાની વહુનું મોઢું હું કેદી જોઉં, આ મારા ઓરતા હું પૂરા ન કરી શકી. એટલે કોઈની હારે નથી બાંધતી, પણ બધાય બધાને મેકીને વ્યા ગયા ને આ મેલડીનો આશરો લઈને અહીં પડીશું. મરતા પહેલા મારી મેલડી પાસે માગું છું કે મારી મારા ઓરતા તે પૂરા ન થવા દીધા. સાહેબ આટલું બોલીને હોળ વર્ષની દીકરીએ એ સાતીની માથે દીકરો હતો ને દીકરાને આમ ઝૂંટવીને આમ કાંખમાં બેહારીને એટલું કીધું કે માં, માં તારા દીકરાના લગ્ન થઈ જાય તો તારો આત્મો ગતિ થઈ જાય? કે હા દીકરી, જો મારા દીકરાના લગ્ન થઈ જાય ને તો મારો આત્મો ગતે વહી જાય, પછી મારે કાંઈ આત્માનો વર્તા ન રહે.
ત્યારે સાહેબ દોઢ વર્ષની દીકરી, દોઢ વર્ષના દીકરાને કાંખમાં બેહારીને સોળ વર્ષની દીકરીએ મેલડીનો ગોખલો હતો ને ત્રિશુળે આમ હાથ રાખીને એક કાંખમાં દીકરાને તેડ્યો છે અને આમ કીધું કે માં, માં હું તારા દીકરાની વહુ બની જાઉં તો તારો આત્મો ગતિએ વ્યો જાય માં. હે હું તારા દીકરાની વહુ બની જાઉં અને મારી મરતા પહેલા તારી સામે સોરીના ચાર ફેરા મારા કાંખમાં બેહીને મારા ધણીને લઈને હું ફરું તો તારો આત્મો ગતે વહી જાય? કે દીકરી તો મારો આત્મો ગતે વહી જાય. સાહેબ એટલે હું વાતે વાતમાં કહું છું, કોઈનો કરે મેલડી કરે ને કોઈનો આપે એ મેલડી આપે. સાહેબ સાહેબ મરતા મરતા જો દીકરાની વેદના થાય ને આ જનેતાયું બેઠી છે સાહેબ, આ જનેતાયું બેઠી છે. અત્યારે તમે આને પાટું મારીને એમ કહો કે મારે જુદું થવું છે, સાહેબ એના આત્માની માલિપા કયું તેલ રેડાતું હોય એ તો એ જનેતાયું જાણતી હોય. અને સાહેબ એ હોળ વર્ષની દીકરી દોઢ વર્ષના દીકરાને કાંખમાં બેહારીને મેલડીનું એક હાથમાં ત્રિશુળ લઈ અને ફેરા ફરી સાહેબ, એક હાથમાં મેલડીનું ત્રિશુળ છે અને કાંખમાં દોઢ વર્ષનો પોતાનો ધણી માની અને ફેરા તો ફરી, પણ બાઈનો છેલ્લી આંખ બંધ થતા પહેલા એટલું કીધું કે બાપ મારા દીકરાને હાચવજે અને બીજું થાય કે ન થાય પણ મરતા પહેલા તને એક કહું છું કે મારી મેલડીને ક્યાંય ન મેલતી બાપ. એ બાપ! અને સાહેબ એ એક હાથમાં મેલડીનું ત્રિશુળ, કાંકની માલપા દોઢ વર્ષનો પોતાનો ધણી, સોળ વર્ષની દીકરી ફેરા ફરી, પણ છેલ્લા શ્વાસે આંખ બંધ કરતા પહેલા જન્મ દેનારી જનેતા એટલું બોલી, બાપ હું તને બીજી તો ભલામણ નથી કરતી, મારા દીકરાને હાંસવજે અને એક જે મારી મેલડીને તે હાથમાં લીધી ને એને ક્યાંય રેઠી ન મેકતી, અને જા તને કોઈ દી ભૂખી તરસી રવા દે ને તો દુનિયામાં મારું ભજન ન પડ્યું હોય. સાહેબ સાહેબ, એ હોળ વર્ષની દીકરી મેલડીનું ત્રિશુળ ગોખલામાં મેકી અને જેમ બે વરઘોડિયા પગે લાગે ને એમ જન્મ દેનારી જનેતાના પગની પાસે દોઢ વર્ષના દીકરાને મેકીને ખોળો પાથરીને એટલું કીધું કે હે જનેતા, તારા આત્માને ગતે કરજે માં. હવે દુનિયાની માલિપા હું કદાચ પારકા ઘરના વાસણ માંજીશ, અરે દાડિયું દપાડિયું કરીશ, તારા દીકરાને કોઈ દી દુખી નહીં થવા દઉં અને ધરતીની માલિપા કોઈ દી મેલડીને હું ભૂલીશ નહીં. સાહેબ સાહેબ આવો સમય આવે અને જો એક મરી ગયેલી માં એક મેલડીને દીકરાને હોપે અને જો આજ તમારી મેલડીઓ જો કદાચ આંકલા ન કરે તો દુનિયામાં મેલડીઓ ન કહેવાય બાપ. અરે બાપ, અરે બાપ, એ દુનિયામાં બધું ખૂટી ગયું હોય પણ જો તમારી મેલડી નો ખૂટી ગઈ હોય અને તમારા વડવાનું ભજન પડ્યું હોય, જો વડવાઈ અમર પિયાલા જો કદાચ મેલડીના તમારા મુખે પીધા હોય અને આવા સમયે આંકલો નો આવે ને એ તો તો એક ગરીબ દીકરીના પોકારની મેલડી નો કહેવાય બાપ.
આવી આવી બાપ. આ મેલડી, હા, મેલડી, હા.
એ મેલડી વાળા કોઈ દી મોળા નો હોય ને મોળા હોય મેલડી ના નો હોય બાપ.